બાયનું હવે બદલવું હ, રોજ રોજ લાદે છે પતરું, તો બાયનું બદલવું હોય. જડવારો યારો બેહું પછી ક્ષેત્રમાં જવું. ક્ષેત્રમાં જઈને હજી ચાર વાંચવી હન. કોનો ફોન આવ્યો લે? હેલો, હા, મેસેજ આવતો રહ્યો. હા.
ડાયા આજ ચમ તમે બોલતા નતા પેલા?
એ શું બોલો, કોઈ બોલવા જેવું રહ્યું જ નથી.
એટલે બોલવાનું હતું યાર, તમે આમ તો જબ્બર બોલવાનું.
તો શું બોલો, એરિયા બોલવા જેવું રાખું તો બોલો.
એવું હોય?
તો તાણ.
કોઈક રોવો એવો અવાજ નહીં આવતો?
કોક રોવે એવું લાગે તો.
અલ્યા, આ તો જસુભાઈ.
અલે.
ચમ રોતા છે?
શી ખબર? હા અશુભા, એ ડોશી બીમાર હતો, એ ડોશી મરી છે નહીં ગયો.
હા, એવું જ લાગે. જાહડ જાતા હતા.
હેલો જાતો.
એટલે રૂંગો નહીં આવતું લે. ડાયાબા આ આવી ગયા. ચમ એટલે શું થયું તમારે? ડોસીને તો જતી રહી.
માં ડોશી નહીં જી લે, માથાના ફરેલા.
તો
માં માઈસે જાતો રહ્યો.
એટલે મારા માસિયા મરી ગયો ડાયાબા.
અમારા વારમાં ફોન આવ્યો તો માઈસે જાતો રહ્યો.
સારું કર્યું તમારા માઈકે આવી ગયું.
તો જવું નહીં પડે યો?
જાવું પડશે.
તો કઈ નીકળવું હોય?
તમે આવો.
અમે આવશો ને?
હેડો હવે હેડો.
પોણે પોણે પીવું.
નહીં પીવું.
ના, હવે નહીં પીવું. આવું અભળ્યું પોણે જતી પીવું.
હું મેટલું.
ના ના, ચાલશે.
નહીં પીવું.
આપણે જો હવે.
આ ગોડું.
હેલો તો આપણે સાહેબ.
એટલે મારા માસા આવ્યો નહીં, અડધો ખાડો ખોદી રહ્યો પણ મારા માસા આવ્યો નહીં. કુંડી ખોદવાની હે, લાવજે થોડી વાર આડો થવું. એટલે રાડો થા દેજે, બેહવા દેજે હોય કન. માથું દુખે હે, પથરીજા પાણી લાવજે. માથું દુખે, આવારમાં કોઈ ગાધું નહીં એટલે.
હેલો, હારું હું આવું તો. અશુભા હું જઈને આવું, માં બજાર જવાનું કીધું.
ચમ લે?
ડોશીને ફોન હતો.
જવું પડશે બજાર કોમ.
પણ અમારે હાથે આપવાનું માસિયા.
એ મોબાઈલ તો આલો, સુભાનો નતો તેને વાપરવા તરિયાલ લીધો.
તમારે જોવું પણ હા હું જઉં તો, હું જઉં તો.
મારો જોવા દે. સારું.
હા આવજો.
હા, અરે મને લાગે ડોશીનું ફોન.
આવજો હો. આ સુભા ડોશીને ફોન આવ્યો, ડોશીથી ડરી ગયા તો.
એવું જ લાગે.
ડોશી તારે એમ કે ઝેર આવતો એટલે આ તો ડરીને ઘેર જઈને તૂટીયો વાળીને બેસી જ જોઈ. અને આપણે જાતે મારો માછર જાતો રહ્યો, મારો લાલ્યો જાતો રહ્યો.
પણ આપણે તમારા હાથે કોઈની વાત, તમારા હવે કોઈની વાતો ના કરે. તમે માસિયા મરી ગયો અને રોવું સારું ના લાગે, ઘર અબ્બા આવ્યું.
સર આબાથી હું જોઉં છું પણ પેલો
એને ગોમમાં શું સારું નતું રાખ્યું ને?
માસ્યા હોય રોય ને.
અશુભા પેલો રેમાં માસ્યા.
ઓલ્યા જસુભા, એક વસ્તુ આ મરી જવાની પહેલથી ખબર હતી.
હા. શું? એવું લાગે.
આ ખાડો ખોદીને રાખ્યો અને તમને ફોન કર્યો અને કોઈ આવ્યું નહીં.
ફોન તો
ઓને ચો સારું તો રાખ્યું નહીં.
તે સારું રાખ્યું જ નહીં, મારા માસ્યા તો ના આવે.
તો હવે આપણે ઓન અંતિમ યાત્રા તો કરવી પડશે.
અને આપણે તે ચાવું નહીં કરું.
કોઈ આવે જ નહીં, લાગતું જ નહીં.
આપણે બે જણા કૂદી દઈએ.
હા.
એક વાર પેલું ગીત કહી દો.
ગીત તો મન તો નહીં આવડતું. તમે માસિયા તમે ગાઈ લો કે.
મને શું વધારે આવે પણ તમે ખાઈ દો.
એટલે એ તો મરી ગયો, એને તો શું ખબર પડશે કે તમે ગાયું કે ના ગાયું. ગાઈ દો જેવું આવડે એવું.
એ આ બધી તું ચોર તારો, મારા ધરન સેવો તારો.
જતો રહ્યો માર જસુભા ને માસિયા, શું ખોટું પડી જસુભા? એ જસુભા, ચમ તમારાથી જ આવું થાય?
શી ખબર નતો તે મોય હવે.
આવજ મારો જતો રહ્યો, હુનું પડ્યું ગો.
જો હાવા જતો તો ભાઈ આ તો જો જો જમો લડાયો તરી બતરા જેમ પેલું બતરું ચું બોલે.
ચમ લે? એટલે આવું ના કહેવાય લે. હવે જતો રહ્યો જતો રહ્યો, હવે આવું તો ના કહેવાય.
પણ ચત્તરે પણ એની હાથમાં થોડી નોબતી હશે, નોતો ખાધા.
એ વાત પણ બધો કી ખબર કે મરી જઈને જેડી હાથના હોય ફરે.
હાથમાં ફરે પણ મને મળતે ના આવડ્યું માસિયાઈને.
એ વાત યાદ આમ કોઈ આવ્યું ના લે.
ધમના તો પણ તે સારું રાખ્યું નહીં તો બસરા જેવું રાખ્યું ધમમાં બધા. નો જ્યાં ત્યાં આવો મય
તેના તેના ઝઘડા જ કર્યો. અંતિમ યાત્રા કરી દો.
આવું
હેડો તો
પતરો હાથ.
ફરી ફોન વગી મેળવા દો. આ તો જીવે જીવે પણ ફોન નહીં જવાનું. નહીં, પેલું બાજુ પકડજો.
એ એ એ કયો રે, કયો રે?
ચિયો હાર્યો?
અલ્યા આ તો જીવી લ્યા.
આ તો જીવા લે મસાઈ મારો મસાઈ.
અરે માસે ફરી ગયું શું તમારું?
તે મરી નતા જ્યાં.
અલ્યા મહેમાન તમે આવો ને એકલ્યા.
અલ્યા અરે એમ કે મારા માસ્યા મરી ગયો.
એમ નતું લે, હું તો કુંડી ખોદો બોલાય મારા માસ્યાને.
આ તો તાર બધાને એમ કે મરી ગયો.
પણ તમે તો મરેલા જેમ પડ્યા હતા, મરેલા જેમ.
એ તો હું પાણી પીધું, હવારે ગાધું નતું એટલે ચક્કર આવ્યા હતા.
તો બહાર આવજો રે, તમે બહાર આવજો રે પહેલા તો
જો તમે આ જો થોડી વાર થી ને તમને અમન અમારો અમે પૂરી દો.
પૂરી દો.
એટલે તમે તો માસ્યા તું તો ખતરનાક નીકળ્યો લે. હા
મને તો ગોમમાં બધાને કહી દીધું કે માસ્યા જતો રહ્યો.
ના એટલે આ તારી માસ્યા તું તો ફેલ લે, ફેલ ખબર નહીં પડતી તને.
તમે તો તે ફોન કર્યો તો માસે જાતો રહ્યો.
મેં તો એવો ફોન કે હું તો કુંડી ખોદવાની આવો ને ભેગા તો એવું કીધું છે. ફોનમાં થોડું હડતાલે કે ના તો તમે વાપરો
મારે વાપરવામાં ભૂલ થઈ હશે એવું હશે તો.
તો લે વોબળી બોબળી કહેવાય.
હડતાલે તાને
માસી અશુભા એક વાતમાં માસી જો થોડા મોડા ઊભા થયા ને હા તો આવા ના આવો તમે પૂરી દો.
તો આપણે અમે
તે જીવતા જીવતા અમે પૂરી દો તો ભાવે ના જોવા જોબમાં તો સારું રાખ્યું નહીં.
તમે અલ્યા હારું એડો તો કુંડી ખોદતા હતા ને એડો આ તો ભલા વાંધો નહીં, આપણે તો ઘરના હોય વાંધો નહીં, પણ બધાને કહે કેમ દીધું તમે?
અશુભા પહેલા તમે ઉતરો, હું
તો પેલા ડાયો ભાઈ આવતા પણ ઈયો ના આ રીતે ના આવ્યા. ઈયો
સારું કર્યું
ઉતરું.
ડોશીમાં ફોન આવ્યો નહીં.
ફોન કરી હાલ ના પાડતું ડાય પાડી ખોટું
એ નહીં આવ્યો. અમે ડોશીમાં ફોન આવ્યો એટલે નહીં આવ્યો.
એ નહીં આવ્યો, ડોશીને ફોન આવ્યો એટલે પતી ગયું.
એકલા ગામમાં ના કહી દે
ના આવ્યો તો.
હું ઉતરું તે ફોન લઈને એટલે અમે નશુભા ઉતરીએ.
ના આવીને હારું હું પાણી લઈને હવે ઉતરો ખડો ખડો.
હા, તમે ઉતરો, હું એટલી વાર કાઢું.
હા માં કુંડી ખોદવાની.
મેં માટલું આવ્યું, માટલું, સોનાનું માટલું.
માટલું ચોથી આવે લે, તે શુભ મુહૂર્તમાં અશુભ બોલી આવું કેવું અશુભ?
તો ભાઈ તમે ત્યારે વાપરતા નહીં એટલે શું કર્યું તમે તો? જીવતા જીવતા માસિયા મારી નાખ્યો.
તો કદાચ માસે માટલું મરી જાય તો.
મળી જાય ને તો તોય તને ના બોલાવું લે, ભાગ ના આલું તને. તું તો આખા ગામમાં મન ચાવા કર્યો. હું શું કહું માસી?
હા.
હા, તમે તો રોજ રોજ માથું દુખવા આવ્યું છે, હેડો ચા પાઈ દઉં કેવું અશુભા?
માથું તો દુખ્યો છે, આખા જમવા રસ્તા પર રોતો રોતો આવ્યો.
હેડો સર, આ ઘેરે ચીવા રોતા તારે.
હેડો ઘેર ચા પીને આવીએ, હેડો.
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 હું બાળકો નેતા રહો.
અમારું SADARPUR TEAM, હા, તમારો ભાઈબંધ, હા. વાહ યારી, એ અમારું સદરપુર, હા.